દાહોદમાં બીટીપીમાંથી રાજીનામું આપી દેવેન્દ્ર મેળાએ દાહોદ લોકસભા બેઠક લડવા માટે અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવી છે. ત્યારે લોકસભા લડવા માટે બીટીપી પાર્ટીને બાય બાય કરી અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવી દીધી છે. ત્યારે અપક્ષ ઉમેદવારો પોતાનું ઉમેદવારી પત્ર પાછું ખેંચે છે કે પછી આ લોકસભા લડવા માટે મેદાને ઉતરેલા રહેશે એ તો ખબર નથી, પરંતુ આ અપક્ષ ઉમેદવારો ભાજપ કોંગ્રેસને કેટલું નુકસાન કરે છે તે તો ચાર જૂનના રોજ જ્યારે મતના પટારા ખુલશે ત્યારે જ ખબર પડશે. તો સાંભળીએ લોકસભા લડવા અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવવા આવેલા ઉમેદવાર દેવેન્દ્ર મેળાએ શું પ્રતિક્રિયા આપી હતી. બોલો.
જોહાર, જય આદિવાસી. આજ રોજ અમે દાહોદ ઓગણીસ લોકસભાનું ઉમેદવારી પત્ર ભર્યું છે. કેમ કે જ્યારે આદિવાસી સમાજ, ગરીબ સમાજ, શોષિત સમાજ, એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજ માટે અમે જ્યારે પણ કોઈ અન્યાય થાય ત્યારે અમે એમના માટે અવાજ ઉઠાવીએ છીએ. અને જ્યારે સ્કૂલનું કામ હોય, બાળકોનું કામ હોય, વિદ્યાર્થીઓનું હોય, જ્યારે જળ જંગલ જમીનની વાત હોય ત્યારે પણ અમે કોઈ અવાજ ઉઠાવીએ છીએ. એના માટે આજે અમે દાહોદ જિલ્લામાં અપક્ષ ઉમેદવાર તરીકે આજે એક આદિવાસી સમાજના હિત માટે આજે ઉમેદવારી પત્ર ભર્યું છે. જોહાર, જય આદિવાસી.
દર્શક મિત્રો, લોકસભા ચૂંટણીનો મહાપર્વ આપણે ઉજવવા જઈ રહ્યા છે. સાતમી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે મોટી સંખ્યામાં મતદાન મથકો પર જઈ અને આપણા અધિકારનો હિસ્સો બનીએ. ગરમીનો સમય છે, વહેલી સવારે જ મતનું દાન કરી અને ફરીથી કામ ધંધે ગોઠવાઈ જજો. મતદાન એ આપણો અધિકાર છે અને આ મતદાનના પર્વને હર્ષો ઉલ્લાસની સાથે ઉજવી આપણી લોકશાહીને મજબૂત કરવાનું કામ એ આપણો મતાધિકાર કરશે. એટલે લોકશાહીના પર્વને આપણા પરિવારના પ્રસંગની જેમ તેમજ આપણા તહેવારોની જેમ ઉજવવું જોઈએ. તો દરેકને અપીલ છે કે લોકશાહીના પર્વને વધુમાં વધુ મતદાન કરી અને સાતમી મેના રોજ મતાધિકારનો ઉપયોગ કરવા માટે મોટી સંખ્યામાં જોડાઈએ. સમાચારોમાં હાલ આટલું જ. જો આપ આવા જ સમાચારો અવિરતપણે જોવા માંગો છો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાયેલા રહો, તેમજ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમારી ચેનલને ફોલો કરો, લાઇક તેમજ શેર કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.